હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં પૂરણપોળી ભૂલાવી દે એવા ઝંઝટ વગર kela na paratha કે કેળાની પૂરણપોળી, એ પણ ભર્યા વગર બનાવીશું. અને બાળકો જો નાના હોય કે મોટા હોય એ લોકોને બહુ જ ભાવશે. તમને જો ગળ્યું ભાવતું હોય તો આ તમે વારંવાર બનાવીને ખાશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા કેળાની વેરાયટી મારા પાસે જે નાની હોય એ છે, એકદમ પાક્કા કેળા. જો મોટા હોય તો 2 લેવાના છે અને નાના હોય તો 3થી 4 કેળા લેવાના છે. કેળાની છાલ ઉતારી લઈશું અને પછી આપણે એને આ રીતે મેશ કરી લઈશું. એકદમ પાક્કા કેળા લેવા જરૂરી છે આ રીતે. અને હવે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું, સાથે અડધી ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર, 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ કે પછી તમે બુરું પણ ઉમેરી શકો. તો અહીંયા હું બુરું ઉમેરી રહી છું, તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો. તો અહીંયા મેં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું બુરું ઉમેરી દીધું, સાથે 2 ટીસ્પૂન જેટલું ઘીનું મોણ ઉમેરીશું અને 1 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ ઉમેરીશું. અહીંયા ઘઉંનો લોટ તમને થોડો વધુ ઓછું જરૂર પડશે, ડિપેન્ડ કે તમે કેળાનો પલ્પ કેટલો છે એ રીતે થશે. 1 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ઉમેરીશું, એનાથી પરાઠા વધારે સ્વાદિષ્ટ અને સોફ્ટ એવા થશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે આ રીતે લોટ બાંધવાનો છે, તો અહીંયા મને લોટની પણ જરૂર નથી પડી. જો તમને જરૂર લાગે તો પલ્પનું પ્રમાણ, તો કેળા તમે કેટલા મેશ કરી વધુ ઓછા લ્યો તો એ પ્રમાણે તમને થોડું વધુ ઓછો લોટની જરૂર પડે. એકદમ પાક્કા કેળા હોય તો થોડો વધારે લોટ, થોડા કાચા જેવા હોય તો ઓછો લોટ. અને જો તમને લાગે કે કાચા કેળા છે અને બાઇન્ડિંગ નથી આવ્યું તો થોડું દૂધ પણ ઉમેરી શકો. આ રીતે સોફ્ટ એવો લોટ મેં બાંધી લીધો, થોડું અમથું ઘી ઉમેરી પાછો મેં એકદમ સારી રીતે મસળી લીધો અને હવે લોટને ઢાંકી 5 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. 5 મિનિટ પછી લોટમાંથી એક સરખા 4થી 5 લુવા, ડિપેન્ડ તમારે પરાઠા કેટલા મોટા નાના બનાવવા છે એ રીતે. આ રીતે આપણે સૂકો લોટ લગાવી દઈશું અને પછી રોટલીની જેમ આપણે એને વણી લઈશું. તો અહીંયા આ પરાઠાને બનાવતા તમને માત્ર 5 મિનિટ જેવું જ લાગશે. તો તમે ભરેલા પરાઠા અલગ અલગ બનાવતા હશો, પણ જો તમને ગળ્યું ખાવાનું મન થાય અને ગળ્યું તમને ભાવતું હોય તો પૂરણપોળી જેવા ટેસ્ટના પરાઠા બનાવી શકો. રોટલીની જેમ વણી ઘી પૂરી રોટલી પર લગાવી દઈશું, પછી થોડું પાવડર શુગર છાંટીશું અને એના પર થોડા અમથા તલ, ઓપ્શનલ છે. અને પછી આ રીતે આપણે એને કટ કરીશું. તો ચારેય સાઈડથી ખૂણા ખૂણાથી મેં કટ કર્યું છે રાઉન્ડ શેપમાં અને પછી આ રીતે બે ભાગ આપણે આ રીતે ફોલ્ડ કરી સ્ક્વેર જેવો શેપ આપીશું અને પછી બે ભાગ પર આ રીતે ઘી થોડું થોડું લગાવી દઈશું અને પછી બે ભાગને આ રીતે તમારે વચ્ચે એને આ રીતે ફોલ્ડ કરવાના અને પછી ઉપરના ભાગ પણ બે આ રીતે ફોલ્ડ કરી ચોરસ આવો શેપ આપી સૂકો લોટ લગાવી અને પછી તમારે વણવાનું છે. તો ખૂણા ખૂણા જ પહેલાં વણવાના અને પછી તમારે કિનારીઓ કિનારીઓ પાતળી કરતી જવાની. આ રીતે પડવાળા પરાઠા કે પડવાળી પૂરણપોળી પણ તમે કહી શકો તૈયાર છે. તો તમે જોઈ શકો છો. એ જ રીતે બીજું, તો આ રીતે સિમ્પલ એક લુવો લઈ સૂકો ઘઉંનો લોટ લગાવી વણી લેવાનું, પછી ઘી લગાવી તલ છાંટી દેવાના, થોડું અમથું બૂરું છાંટી દેવાનું, પછી આ રીતે 4 કટ કરી બે સાઈડ ફોલ્ડ કરી દેવાની, ઘી થોડું થોડું લગાવી અને આ રીતે બે ભાગને તમારે ફોલ્ડ કરી ચિપકાવી દેવાના અને પછી ઉપરના અને નીચેનો ભાગ તમારે બે સાઈડનો આ રીતે થોડું ઘી લગાવી અને ચિપકાવી દેવાનો, એટલે લેયર એના છૂટા પડશે આ રીતે. અને હવે સૂકો લોટ છાંટી જેટલું તમે પાતળું વણી શકો એટલું પાતળું તમારે વણી લેવાનું. લેયર જો તમને જોવે તો થોડું તમે જાડું પરાઠું પણ રાખી શકો. તો આ રીતે બહુ ઇઝીલી 5 મિનિટમાં પરાઠા બનીને તૈયાર થઈ જશે. અને હવે નોનસ્ટિક તવો લઈ લઈશું કે પછી તમે નોર્મલ સાદો થોડો તેલ લગાવી અને લોખંડનો તવો પણ વાપરી શકો. એક ભાગ આ રીતે ઉમેરી હલકા બબલ આવે એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, તો લો પણ રાખી શકો. અને પછી ઉપરની સાઈડ ઘી લગાવી પાછા બીજી સાઈડ પણ 30થી 40 સેકન્ડ જેવું થાય એટલે ફેરવી પાછું ઘી લગાવી દઈશું. અને હવે બે side slow to medium flame પર, તમને જો ખસ્તા જોવે તો સ્લો ફ્લેમ પર અને હલકો સોફ્ટ જોવે તો મીડિયમ ફ્લેમ પર પરાઠા શેકી લેવાના. તો આ રીતે ખાશો તો તમને એકદમ પૂરણપોળીનો ટેસ્ટ આવશે, પણ પૂરણપોળીના પરાઠા કરતાં તમે બનાના કેળાની પણ પૂરણપોળી કહી શકો. અને આમાં એકદમ ઇઝી એવી માત્ર 5 મિનિટમાં એનો લોટ બાંધી વણી તમે ગરમા ગરમ સર્વ કરી શકો. તો આ રીતે 5 જેટલા પરાઠા કે 5 જેટલી કેળાની ભરવાની ઝંઝટ વગરની પૂરણપોળી બનશે.
ઘી સાથે જ પૂરણપોળી ખવાતી હોય છે, પણ આ તમે પરાઠાને કોઈ પણ શાક સાથે કે દાળ સાથે પણ સર્વ કરી શકો. તો આ રીતે જો ઘરમાં કેળા હોય અને ક્યારેય તમે આવા એના પરાઠા કે આવી પૂરણપોળી ટ્રાય ન કરી હોય તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો. બાળકો વારંવાર બનાવવાનું કહેશે, એટલા ટેસ્ટી અને બનાવવામાં પણ ખૂબ જ સરળ એવા છે. તો એકવાર આ રીતે કેળાની પૂરણપોળીની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.